જય શ્રી કૃષ્ણ. જશોદાનો જાયો કાનુડો તારું નામ, જેલમાં તું જનમ્યો ને થઈ ગયો જાદવરાય. જશોદાનો જાયો ને કાનુડો તારું નામ, જેલમાં તું જનમ્યો ને થઈ ગયો જાદવરાય. મોટા મોટા મંદિર દ્વારકા બંધાવ્યા, મોટા મોટા મંદિર દ્વારકામાં બંધાવ્યા. દ્વારકાના મંદિરમાં કહેવાણો દ્વારકાધીશ, જેલમાં તું જનમ્યો ને થઈ ગયો જાદવરાય. દ્વારકાના મંદિરમાં કહેવાણો દ્વારકાધીશ, જેલમાં તું જનમ્યો ને થઈ ગયો જાદવરાય. જશોદાનો જાયો કાનુડો તારું નામ, જેલમાં તું જનમ્યો ને થઈ ગયો જાદવરાય. મોટા મોટા મંદિર ડાકોરમાં બંધાવ્યા, મોટા મોટા મંદિર ડાકોરમાં બંધાવ્યા. ડાકોરના મંદિરમાં કહેવાણો રણછોડરાય, જેલમાં તું જનમ્યો ને થઈ ગયો જાદવરાય. ડાકોરના મંદિરમાં કહેવાણો રણછોડરાય, જેલમાં તું જનમ્યો ને થઈ ગયો જાદવરાય. જશોદાનો જાયો ને કાનુડો તારું નામ, જેલમાં તું જનમ્યો ને થઈ ગયો જાદવરાય. મોટા મોટા મંદિર ગોકુળમાં બંધાવ્યા, મોટા મોટા મંદિર ગોકુળમાં બંધાવ્યા. ગોકુળના મંદિરમાં થઈ ગયો કહેવાણો રાધેશ્યામ, જેલમાં તું જનમ્યો ને થઈ ગયો જાદવરાય. ગોકુળના મંદિરમાં કહેવાણો રાધેશ્યામ, જેલમાં તું જનમ્યો ને થઈ ગયો જાદવરાય. જશોદાનો જાયો ને કાનુડો તારું નામ, જેલમાં તું જનમ્યો ને થઈ ગયો જાદવરાય. મોટા મોટા મંદિર રણુજા બંધાવ્યા, મોટા મોટા મંદિર રણુજા બંધાવ્યા. રણુજાના મંદિરમાં કહેવાણો રામાપીર, જેલમાં તું જનમ્યો ને થઈ ગયો જાદવરાય. રણુજાના મંદિરમાં કહેવાણો રામાપીર, જેલમાં તું જનમ્યો ને થઈ ગયો જાદવરાય. જશોદાનો જાયો ને કાનુડો તારું નામ, જેલમાં તું જનમ્યો ને થઈ ગયો જાદવરાય.
મોટા મોટા મંદિર ગઢપુર બંધાવ્યા, મોટા મોટા મંદિર ગઢપુરમાં બંધાવ્યા. ગઢપુર મંદિરમાં કેવાણો ગોપીનાથ, જેલમાં તું જનમિયો ને થઈ ગયો જાદવરાય. ગઢપુરના મંદિરમાં કેવાણો ગોપીનાથ, જેલમાં તું જનમિયો ને થઈ ગયો જાદવરાય. જશોદાનો જાયો ને કાનુડો તારું નામ, જેલમાં તું જનમિયો ને થઈ ગયો જાદવરાય. મોટા મોટા મંદિર વડતાલમાં બંધાવ્યા, મોટા મોટા મંદિર વડતાલમાં બંધાવ્યા. વડતાલના મંદિરમાં કેવાણો રાધારમણ દેવ, જેલમાં તું જનમિયો ને થઈ ગયો જાદવરાય. વડતાલના મંદિરમાં રાધારમણ દેવ, જેલમાં તું જનમિયો ને થઈ ગયો જાદવરાય. જશોદાનો જાયો ને કાનુડો તારું નામ, જેલમાં તું જનમિયો ને થઈ ગયો જાદવરાય. મોટા મોટા મંદિર અયોધ્યા બનાવ્યા, મોટા મોટા મંદિર અયોધ્યા બનાવ્યા. અયોધ્યાના મંદિરમાં કેવાણો રાજા રામ, જેલમાં તું જનમિયો ને થઈ ગયો જાદવરાય. મોટા મોટા અયોધ્યાના મંદિરમાં કેવાણો રાજા રામ, જેલમાં તું જનમિયો ને થઈ ગયો જાદવરાય. જશોદાનો જાયો કાનુડો તારું નામ, જેલમાં તું જનમિયો ને થઈ ગયો જાદવરાય. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું.